શેરબજાર તથા આઈપીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવો નફો મળશે તેવું જણાવી સુરતના બે લોકો પાસેથી કુલ રૂપિયા 1 કરોડ 21 લાખથી વધુની રકમ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી પરત ન આપનાર ત્રણ આરોપીઓને સાયબર ક્રાઇમ સેલે પકડી પાડ્યા છે. સુરત શહેરમાં બે અલગ અલગ વિસ્તારમાં રહેતા બે લોકોને શેર બજાર અને આઈપીઓમાં રોકાણ કરી સારું એવું વળતર આપવામાં આવશે તેવી લોભામણી વાતો કરી તેઓ પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટોમાં કુલ રૂપિયા 1 કરોડ 21 લાખ ટ્રાન્સફર કરાવ્યા હતા, પરંતુ તેઓને કોઈ રૂપિયા વિડ્રોલ ન કરવા દઈ તેઓ સાથે છેતરપિંડી કરી હતી. આ બનાવ અંગે સાયબર ક્રાઇમ સેલે તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન સાયબર ક્રાઇમ સેલે બેંકો તરફથી જરૂરી વિગતો એકત્ર કરી તથા મોબાઈલ નંબરોની માહિતી મેળવી આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા ટેકનિકલ વર્કઆઉટ કર્યું હતું, જેમાં રાજસ્થાનમાં રહેતા ચંદનસિંહ, શિવસિંહ, બલવંતસિંહ અને ગજેન્દ્રસિંહ, રૂગનાથસિંહ, ગોપીસિંહને અમદાવાદ ખાતેથી પકડી પાડ્યા હતા, જ્યારે ત્રીજો આરોપી નાનજી પરસોત્તમભાઈ બારૈયાને વાપીથી પકડી પાડ્યો હતો. તેઓની મોડસ ઓપરેન્ડી એવી હતી કે અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મો પર શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવો નફો મળશે તેવી લોભામણી જાહેરાતની પોસ્ટ કરી વ્યક્તિને વિશ્વાસમાં લઈ ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમાં સારો એવો નફો બતાવી વધુ રૂપિયા ઇન્વેસ્ટ કરાવી કોઈ રૂપિયા વિડ્રોલ ન કરવા દઈ નાણાંની છેતરપિંડી કરી છે.
પોલીસ કમિશનર સર, સુરત શહેરનાઓની સૂચનાથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા જે ફરિયાદીઓની ફરિયાદ અત્રે નોંધવામાં આવેલ અને એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલ, તેની અંદર ઇન્વેસ્ટિગેશન કરીને બે અલગ અલગ એફઆઈઆર, જેની અંદર મૂળભૂત રૂપે ફરિયાદીને સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવી ઊંચા 5થી 10% કે 10%થી વધારે નફાની લાલચ અલગ અલગ એકાઉન્ટોમાં છેતરપિંડી કરીને પૈસા ટ્રાન્સફર કરાવી લીધા હોય તેવા બે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની અંદર આરોપીઓને, કુલ ત્રણ આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે. જેમાં ગત વર્ષે નોંધાયેલ ગુનામાં કુલ બે આરોપીઓ, જે ચંદનસિંહ અને ગજેન્દ્રસિંહ, જે મૂળે રાજસ્થાનના નિવાસી છે અને પોતાનું એકાઉન્ટ ભાડે આપીને અને આગળ સાયબર ક્રિમિનલ ટોળકીને એકાઉન્ટ કમિશન પર ભાડે આગળ પાસ કરીને આ બંને ગુનેગારોએ ગુનો આચરેલ અને એની અંદર લગભગ ફરિયાદી સાથે 21 લાખ રૂપિયા જેટલી રકમનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલ હતું. તે બંનેની ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે ગત વર્ષે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક રેડ કરવામાં આવી હતી, જે અંતર્ગત લગભગ 1800થી વધુ એનસીસીઆરપી પોર્ટલ પરની ફરિયાદો મળી આવેલ હતી. આ ગુનામાં નાનજીભાઈ પરસોત્તમભાઈ બારિયાની એ વખતે મલ્ટિપલ એકાઉન્ટ પ્રોવાઈડ કરનાર તરીકે ધરપકડ કરવામાં આવેલ હતી. ત્યારબાદ તેઓ ચાલુ વર્ષે જામીન મળતા છૂટી ગયેલ હતા. તેઓની વિરુદ્ધ વધુ તેમના એકાઉન્ટ બીજે ભાડે આપીને સાયબર ક્રિમિનલ્સને, જે છે મિલન દરજી ગેંગને એકાઉન્ટ પૂરું પાડવાની પ્રવૃત્તિ એમણે ફરીથી કરેલ હોય, તેઓને પણ ફરીથી 99 લાખ રૂપિયાના એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં પોતાનું એકાઉન્ટ ભાડે આપેલ હોય તેઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ સાથે સાથે તેઓએ બીજી કઈ સાયબર ક્રિમિનલ્સ સાથે જોડાયેલા છે અને બીજા કયા એકાઉન્ટ ભાડે આપ્યા છે કે બીજા કોઈના બીજી કોઈ પણ ક્રિમિનલ એક્ટિવિટી સાયબર ક્રાઇમને લગતી એમાં તેઓ સંકળાયેલ છે કે કેમ, એ અંગેની તપાસ ચાલુ.